હા તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલ ભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, ચેનલ ઉપર તમે પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો બે હાથ જોડીને મારી તમને નમ્ર વિનંતી છે કે તમે હજુ સુધી આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઇકનું બટન છે તે દબાવવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છે કે જે ઘણા જે પશુપાલકોના પ્રશ્નો છે તે આપણને જોતા જોવા મળતા હોય છે, અથવા તેમની ગાય અથવા ભેંસ હોય અથવા તેમની બકરી જ ના હોય, તેનું દૂધ છે હર કોઈ પશુપાલક તેનું વધારવા માગતો હોય છે અને સારો તેનો નફો છે તે પણ માગતો હોય છે. આજના વિડીયોની અંદર એવા મિત્રો તમને રામબાણ ઉપયોગી વસ્તુઓ બતાવવાનો છું કે તેનાથી તમે ચૂટકીઓની અંદર ગાય, ભેંસ અથવા બકરીનું દૂધ છે એ તમે આસાનીથી હવે વધારી શકવાના છો. તો આ વિડીયો તમારા મિત્રો સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી તમે પૂરો જોઈ લેશો તો તમે હંડ્રેડ પર્સન્ટ તમારા પશુનું દૂધ છે એ તમે વધારી શકો છો. કારણ કે મિત્રો, જો તમે આ વિડીયોને તમે સ્કીપ કરી કરી જોશો તો તમને થોડી ઘણી માહિતી પણ મિત્રો વચમાં રહી જશે અને વિડીયો તમે આગળ આગળ વિડીયોને જોતા જશો તો તમને થોડી પણ માહિતી તમને નહીં મળે. તેટલા માટે મિત્રો તમને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે, તમે સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી તમે પૂરો વિડીયો જોઈ લેશો, તમને હંડ્રેડ પર્સન્ટ બધી માહિતી છે તમને મળી જવાની છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છે કે હર કોઈ પશુપાલક તેમની ગાય હોય અથવા ભેંસ હોય અથવા કોઈ પણ બકરી હોય એ મિત્રો લીટર દૂધથી લઈ અને મિત્રો દસ બાર લીટર સુધી તે દૂધનો વધારો માંગતા હોય છે. અથવા મિત્રો જો તમારી પાસે કોઈ પણ ભેંસ છે, બરોબર, તે મિત્રો ત્રણ ચાર લીટર દૂધ આપતી હોય તો તમે તેનું સાત આઠ દૂધ સાત આઠ લીટર સુધી તમે દૂધ વધારી શકો છો. અથવા તમારી ગાય છે સાત કે આઠ લીટર દૂધ આપતી હોય તમે સોળ લીટર દૂધનો તમે આસાનીથી તમે વધારો કરી શકો છો. એ પણ મિત્રો આજના વિડીયોની અંદર એવા એવા રામબાણ ઉપયોગી તમને જે ખોરાકો બતાવવાનો છું એ ખોરાકો પછી તમારા પશુનો આપ્યા પછી તમે મિત્રો ચૂટકીઓની અંદર તમારા પશુના દૂધ હવે તમે વધારી શકવાના છો. કારણ કે મિત્રો તમને એવું લાગશે કે આ વિડીયો આપણને પહેલાં મળી ગયો હોત તો આજ સુધી આપણા પશુનું કેટલું દૂધ આપણે વધારી ચૂક્યા હોત. જો તમે મન ચાહો તેટલું દૂધ તમે વધારી શકો છો. સૌ પ્રથમની અંદર વાત કરીએ તો દૂધ વધારવા માટે આપણે એકદમ કાળો દેશી ગોળ લઈ લેવાનો છે. કારણ કે મિત્રો માર્કેટની અંદર ઘણા પ્રકારના ગોળ મળે છે. કારણ કે મિત્રો ખજૂરવાળો પણ ગોળ મળે છે. આપણે કયો ગોળ લેવો જોઈએ? આપણે જે શેરડીનો જે હોઠાવાળો ગોળ આવે છે તે તમારે લેવાનું રહેશે. તે પણ મિત્રો ગોળ પણ મિત્રો બે ત્રણ પ્રકારના આવે છે. એક દેશી ગોળ આવે છે, એક મિત્રો સફેદ કલરનો ગોળ આવે છે, એકદમ મિત્રો કાળો ગોળ આવે છે. આપણે તમારે કયો ગોળ લેવાનો છે? એકદમ કાળો ગોળ, આપણે જે કુકડા ગોળ તે ગોળ લેવાનો, એકદમ કાળો, એકદમ પોચો, એકદમ આપણે જે પેડા જેવો ગોળ આવે છે એકદમ પોચો ગોળ તમારે લેવાનો છે. જો તમારા પશુનું દૂધ વધારવા માંગતો હોય તો તમારે સૌપ્રથમની અંદર તમારો ગોળ લેવો જરૂરી છે. કારણ કે મિત્રો જો તમારા પશુને તમે ગોળ ખવડાવશો તો તેનાથી અઢળક ફાયદાઓ છે. કારણ કે મિત્રો જો તમારું તાજું વાયેલું પશુ છે, જો તમે તેને પણ ગોળ આપશો તો તેનાથી તમારા પશુની અંદર અત્યારે શિયાળાની અંદર તેને ગરમી મળી રહેશે, તમારું પશુ તાજું વિવાયેલું છે. તમે જો ગોળનું પાણી પણ તેને આપશો તો તેનાથી જ તે મિત્રો દૂધની નસો પણ ખોલવાની અંદર બહુ મદદરૂપ થશે. સાથે સાથે મિત્રો તમારા પશુની જે મેલી પણ થોડી ઘણી પેટની અંદર રહી ગઈ હોય તો તેનાથી મેલી પાડવાની અંદર પણ મિત્રો ગોળ છે તે મદદરૂપ થતું હોય છે. અને ગોળની અંદર ઘણી બધી જે પ્રોટીન ભરેલી છે, કારણ કે મિત્રો વિટામિનની કમી હોય જો આપણા પશુની અંદર તે પણ પૂરી પાડે છે. આપણા પશુ તાજું વિવાયેલું છે અને જો પશુ એકદમ નબળાઈમાં રહેતું હોય અને જો તમે ત્યાં પશુનું તમે ગોળ ખવડાવશો તો તમારા પશુની નબળાઈ છે તે પણ દૂર કરી શકો છો. કારણ કે મિત્રો પશુને ગોળ ખવડાવવાથી અઢળક ફાયદાઓ છે. કારણ કે મિત્રો ગોળની અંદર કેલ્શિયમ પણ રહેલું છે, તમારા મોંઘી મોંઘી દવાઓ પણ નહીં કરાવવી પડે. કારણ કે જો તમારા પશુનું તમે દૂધ જ વધારવા માગતા હોય તો સૌ પ્રથમની અંદર છે તે તમારા બસોથી અઢીસો ગ્રામ જેવો ગોળ લેવાનો રહેશે. બીજા નંબરની અંદર એક એવું તમારા વસ્તુ લઈ લેવાનું છે, કારણ કે મિત્રો તમારા જે હવા માર્કેટની અંદર સૂકા હવા મળે છે, કારણ કે મિત્રો ઘણી ભાષાની અંદર અલગ અલગ નામ રીતે છે ઓળખાતું હોય છે, કોઈ સુવા કહેતું હોય, કોઈ હવા કહેતું હોય. તમે માર્કેટની અંદર જશો તો તમને જે સવા છે તે પણ લેવાના રહેશે. અને ગોળ છે માર્કેટની અંદર ઘણા પ્રકારના મળતા હોય છે, કારણ કે મિત્રો પચાસ રૂપિયાનો કિલોવાળો ગોળ પણ મળતો હોય છે, સાઠ રૂપિયાનો કિલોવાળો પણ ગોળ મળતો હોય છે અને પંચાવન રૂપિયાવાળો કિલો ગોળ મળતો હોય છે. તો તમે તેના માટે કોઈ પણ ગોળ તમે લઈ શકો છો. એકદમ કાળો ગોળ આ ટાઈપનો આવે છે તેવો પણ તમે લઈ શકો છો, રાવા ગોળ પણ તમે લઈ શકો છો. તમે કોઈ પણ મન ચાહો એ ગોળ તમે લઈ શકો છો. ગોળ તમે જો વીક ક્વોલિટીનો લેશો તો તમારા થોડી માત્રા તેની વધારવી રહેશે. તમે અઢીસો ગ્રામ આપ મેં તમને કીધું તો તમારા ત્રણસો ગ્રામ જેવો આપવો જરૂરી છે. તમે સો પચાસ સો ગ્રામનો તમે વધારો પણ તે સાથે સાથે મિત્રો તમે કરી શકો છો. સૌ પ્રથમની અંદર મિત્રો તમારા અઢીસો જેવો ગ્રામ જેવો ગોળ લઈ લેવાનો છે, સો ગ્રામ જેવા સુવા લઈ લેવાના છે. આ બંને છે તે મિત્રો તેનું પાણી પણ તમે તૈયાર કરી શકો છો. સાથે સાથે મિત્રો તમે જે કોઈ તમારા પશુને તમે કોઈ ખાણા દાણા આપી રહ્યા છો, કોઈ તમે પશુઆહાર આપી રહ્યા છો, કોઈ તમે મિત્રો ડૂળ આપી રહ્યા છો, તેની અંદર મિક્સ કરી અને તમારા પશુનું મિલ્કિંગ કર્યા પછી તમારા જો દરરોજ માટે મિત્રો દસથી પંદર દિવસ સુધી તમે જો ખવડાવવાનું ચાલુ કરી દીધું ને તેના અંદર તમારા તાજું વહેલા પશુને જો મિત્રો પચાસથી સો ગ્રામ મિત્રો સરસોનું તેલ પણ સાથે સાથે એડ કરી દીધું તો ઓહો તમે અઢળક દૂધનો વધારો કરી શકો છો. કારણ કે તમે જો સરસોનું તેલ તમારા પશુનું તમે ખવડાવશો તો શિયાળાની અંદર શું થશે, આપણું પશુ સારી રીતે દૂધ પણ ઉતારી દેશે. આપણા પશુની અંદર ઠંડી હશે તો તેને ઠંડીની ભગાડવાની પણ મદદરૂપ થશે. કારણ કે મિત્રો ઠંડીની અંદર સરસોનું તેલ ખવડાવવાથી પશુની અંદર ગરમાવો આપણે રાખવો જરૂરી છે. કારણ કે મિત્રો જો તમારા પશુ મિત્રો તમે દૂધ વધારવા માગો છો અને ખુલ્લી જગ્યાની અંદર બોધતા હશો તો તે પણ આપણે બોધવું નહીં. કારણ કે મિત્રો શિયાળાની અંદર તમારા સામાન્ય મિત્રો તમારે કોઈ આડું હોય અથવા મિત્રો તમારી પાસે નાનો મોટો તબેલો હોય, કોઈ રૂમ જેવું હોય તેની અંદર બાંધશો તો જ્યારે સવારની અંદર તમે જ્યારે દૂધ પાડવા જશો તો તે પશુ છે તે ફટાકથી ઊભું થઈ જશે અને તરત કરી મિત્રો અડાણની અંદર દૂધ પણ સારી રીતે ઉતારી દેશે અને દૂધની ડોલો છે એકદમ તમારું પશુ તમારું ભરી આપશે. તો ચાલો આજના વિડીયોની અંદર બસ આટલું જ. ફરી મળીશું આપણે નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. અમારો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો સરસ મજાની એક લાઇકનું બટન દબાવી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી બીજા મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો, રજા આપશો, વંદે માતરમ. આગળ મિત્રો તમારા કયા ટોપિક સાથે જાણવું છે કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો. રજા આપશો, વંદે માતરમ.